મારું નામ ભાવેશ વ્યાસ છે છેલ્લા આધી બે અઢી વર્ષથી આ ઓલા કંપનીની ગાડી વાપરું છું છેલ્લા બે દોઢ બે મહિનાથી અમે ગાડી અહીં સર્વિસમાં મૂકેલ છે બે મહિનાથી મને ખાલી જવાબ સિવાય કંઈ મળતું નથી અને અહીંયા સર્વિસ સ્ટેશનમાં ઓછામાં ઓછી અઢીસોથી ત્રણસો ગાડી જેટલી પેન્ટિંગ પડેલી છે એ કોઈપણ જગ્યાએ કોઈ પણ માણસને કે વ્યક્તિને સરખો જવાબ મળતો નથી અહીંના મેનેજર સ્ટોર મેનેજર આફ્રિદીભાઈ છે ને એનાથી ઉપર મોહન સાહેબ છે મોહન સાહેબનો ફોન તો આજે બંધ જ હોય છે જ્યારથી કરીએ ત્યારથી અને કોઈ સરખો રિસ્પોન્સ અમને મળતો નથી અને અત્યારે જયારે પણ અમે ધક્કો ખાઈ છીએ ત્યારે આ થઈ જશે બે દિ પછી તો અમારી એવી રિક્વેસ્ટ છે કે બને એટલું વહેલી તકે આ બધાનું અમારું એકલું નહીં પણ આ જેટલા બધા બસો ત્રણસો જણાની ગાડી પડી છે એ બધાનું સોલ્યુશન લાવીને આનો કઈ રસ્તો કરે આજે આઠ થી દસ જણા લોકો છે ભાણવર થી પણ આવેલા છે એના જામનગરના લોકલના પણ આઠ દસ જણા છે જે બધાની વ્યથા અમે આ બધા સાથે મળીને મેનેજરને પણ બોલાવ્યા પણ મેનેજર સાહેબ આવેલ નથી આ પ્રદીપભાઈ છે પણ એ બિચારા ખાલી જવાબ જ આપી શકે જેના સિવાય કઈ કરી શકતા નથી મારું નામ દિવ્યાબેન દતાણી છે અમે ભાણવર થી આવ્યા છીએ અમારે સ્કૂટર નું ચાર્જિંગ ખરાબ થઈ ગયું હતું આવ્યું ત્યારે જ ખરાબ આવ્યું હતું અને અહીંયા એક્સચેન્જ કરવા આવ્યું આઠ અઠવાડિયા થી આઠ રવિવાર થી અમે અહીંયા ધક્કો ખાઈએ છીએ અમને કોઈ જાતનો જવાબ મળતો નથી અને લેડીઝ માણસ કેટલા ધક્કા ખાય અમારી માંગણી એમ છે કે તમે અહીંયા એક સારો માણસ બેસાડો છે બધાને બધાના પ્રોબ્લેમ ને સોલ્વ કરી શકે બધાની ગાડીઓ રિપેર કરવાનું જવાબદારી લે